એટલે કે શરીર, મન અને આત્માનું એકત્રીકરણ એટલે કે યોગા.
અને મેડિકલ સાયન્સ યોગા વિશે શું કહે છે?
આ છે યોગ છે, તમને સંતુલિત જીવન જીવવામાં મદદ કરે.
એટલે જીમ ફિઝિકલ ફિટનેસ માટે છે, મેન્ટલ ફિટનેસ માટે યોગ અને પ્રાણાયામ જરૂરી છે.
કે કેવા કેવા રોગોમાં યોગ કરવાથી લાભ થાય છે? નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજનો દિવસ એટલે કે 21 જૂન, વિશ્વ યોગ દિવસ, અને આ દિવસ આપણે ભારતે વિશ્વને આપ્યો છે, એટલે આ જ છે તે ભારતની વિશ્વને દેન છે. અને સામાન્ય રીતે અત્યારે આપણે બધા લોકોને જોઈએ તો બધા પોતાના શરીર અને મન પ્રત્યે ખૂબ જ બધા છે તે કોન્સન્ટ્રેટ થયા છે અને બધાને તન અને મન સ્વસ્થ જોઈએ છે અને દેખાવ પણ આપણને ખૂબ સારો જોઈએ છે. તો યોગા કરવાથી આ બધા જ ફાયદાઓ તમને થાય છે. તો યોગા કરવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે તે ખાલી આપણે બોલીને નહીં, પરંતુ આજે આપણા મોરબીના જાણીતા ડોક્ટરો સાથે વાતચીત કરી અને મેડિકલ સાયન્સ યોગા વિશે શું કહે છે તેના વિશે જાણવાના છીએ. તો આજે આપણી સાથે છે ડોક્ટર ચિરાગ સર અને ડોક્ટર જયેશ સર. આ બંને સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલો ક્વેશ્ચન તો મારો સર તમને છે કે સર, આ યોગ એટલે શું છે?
યોગ એટલે આમ જોઈએ તો એ છે ને એક સંસ્કૃત શબ્દ છે. એ એક યુજ ધાતુ ઉપરથી આવેલો છે. એનો મિનિંગ છે કે યુજ મીન્સ કે ટુ કમ્બાઈન, ટુ જોઈન. યોગા એટલે કે it is the integration of soul, mind અને બોડી. એટલે કે શરીર, મન અને આત્માનું એકત્રીકરણ એટલે કે યોગા. એના વિશે હું તમને શોર્ટમાં વાત કરું તો આમ તો એ હજારો વર્ષ પહેલા યોગની શરૂઆત થયેલી અને એક માન્યતા મુજબ એવું કહેવાય કે ભગવાન શંકર, કે જેને આપણે આદિ યોગી તરીકે ઓળખતા હોય છે, કે જેને હિમાલયના કાંઠે દરેક ઋષિ મુનિને યોગનું જ્ઞાન આપેલું. દરેક સાયન્સમાં છે ને યોગની ડેફિનેશન અલગ અલગ છે. અમુક લોકો એવું કહેતા હોય છે, yoga is the journey of the soul to the soul અને ઓફ the soul. એટલે કે આ શરીરને પોતાને પોતાની જાતને ઓળખવા એટલે કે યોગા. ગીતામાં એવો ઉલ્લેખ કરેલો છે કે યોગ કર્મસુ કૌશલમ. અને દરેક ઋષિ મુનિએ અલગ અલગ ડેફિનેશન આપેલી છે. ભગવાન પતંજલિએ એવું કીધું છે કે ઇમ્પલ્સ ઓફ માઇન્ડ એટલે કે યોગા. યોગા કોઈ એક પ્રકારનું કોઈ રિલિજન કે ધર્મ નથી. Yoga is a science of wellness and science of wellbeing. Yoga is the science of fitness and science of youthfulness. Yoga is a science of calm and science of relief. In short, yoga is a science of passion, purity અને પોઝિટિવિટી. હું મારી દ્રષ્ટિએ એઝ અ ડૉક્ટર તરીકે જો ડેફિનેશન આપું કે અત્યારે આપણે કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી કરતા હોય, કે તમે વોકિંગ કરો, રનિંગ કરો, સાયકલિંગ કરો કે જીમ કરો, અથવા તો કોઈ પણ પ્રકારની આઉટડોર એક્ટિવિટી કરતા હોય, સપોઝ તમે ક્રિકેટ રમો છો, વોલીબોલ રમો છો કે બેડમિન્ટન રમો છો, કોઈ પણ પ્રકારની તમે એક્ટિવિટી કરો છો, પણ when it's combine with breathing or with chanting or with mantra, with proper posture, it is called the complete yoga.
સરે ખૂબ જ સરસ વાત કરી કે યોગા એટલે કે તમારું તન, મન અને આત્મા બધાને જોડી અને એકત્ર કરવાની વસ્તુ એટલે યોગા. અને આ તમે કોઈ પણ એક્ટિવિટી સાથે બ્રીધિંગ એક્સરસાઇઝને જોડી અને કરી શકો છો. તેની સાથે સર, સામાન્ય માણસે યોગાની શરૂઆત કરવી હોય તો તે કેવી રીતે કરશે?
આ ખૂબ સરસ પ્રશ્ન છે, કેમ કે હવે યોગાનો ટ્રેન્ડ વધતો જાય છે. આપણે કહ્યું એમ કે આખા ભારતે છે એ વિશ્વને યોગા આપ્યા છે, તો બધા લોકોએ યોગા નિયમિત કરવા જોઈએ. તો તેની શરૂઆત કરવા માટે પહેલાં તો કોઈ ટ્રેન જે યોગા ટીચર હોય એમની દેખરેખ હેઠળ આપણે શરૂઆત કરવી જોઈએ. દૈનિક જીવનનો આપણે ભાગ બનાવવો જોઈએ અને એના માટે સવારે અથવા તો સાંજે એક ચોક્કસ સમય ફાળવવો જોઈએ. શરૂઆત છે 15થી 20 મિનિટથી કરી અને હળવે હળવે એમાં સમય વધારતો જવો જોઈએ. પછી બધાની અલગ અલગ કેપેસિટી હોય તો એ એની સમય એના બોડીની મર્યાદા પ્રમાણે એને યોગાની શરૂઆત અને એ પ્રમાણે એમને યોગા વધારવા જોઈએ. શરૂઆત છે નાના નાના આસનો છે, પછી શ્વાસની જે કસરતો છે, પ્રાણાયામ છે, એનાથી કરી શકાય. સૌથી સારું અને ઘરે કરી શકાય એવું સૂર્ય નમસ્કાર અને પ્રાણાયામ, આ દરરોજ દરેક લોકોએ સવારમાં કરવા જોઈએ અને એના ઘણા બધા ફાયદાઓ છે. પછી ઘણા બધા લોકોને એવું હોય કે અઠવાડિયું કર્યા પણ કાંઈ ફાયદો જ થતો નથી. તો યોગા છે એનું રિઝલ્ટ છે એ તાત્કાલિક નથી મળવાનું. તો યોગા અભ્યાસ માટે છે ને તમારે ધૈર્ય અને નિયમિતતા ખાસ જરૂરી છે.
ચિરાગ સાહેબે બહુ સરસ વાત કરી કે આપણે શરૂઆત કઈ રીતે કરવી જોઈએ. તો એના માટે હું તમને એક શોર્ટ ટિપ્સ આપું. તો એના માટે તમારે છે ને 5D important છે. પહેલી વસ્તુ તો એના માટે તમારું ડેડિકેશન હોવું જોઈએ, કે સાહેબે કીધું કે તમારે સમય ફાળવવાનો છે. બીજી વસ્તુ કે તમારું ડિટર્મિનેશન, એક તમારું નિર્ણય શક્તિ હોવી જોઈએ. અત્યારે ઘણા બધા ઓપ્શન હોય છે, પણ એમ થાય કે ભાઈ મારે આ કરવું જ છે. ત્રીજી વસ્તુ કે ડિવોશન, એટલે કે તમારી એક નિષ્ઠા હોવી જોઈએ. ચોથી વસ્તુ કે સાહેબે કીધું પ્રમાણે પ્રોપર તમારે યોગા ટીચર કે ભાઈ સોશિયલ મીડિયા છે કે યુટ્યુબ છે, ડાયરેક્શન હોવી જોઈએ. પાંચમી વસ્તુ કે તમારું ડિસિપ્લિન, તમે જો રેગ્યુલર નિયમિત કરો તો એનું લાંબા ટાઈમે ફાયદો મળે. અને સૌથી અગત્યની વસ્તુ ડી એટલે કે do it નાવ. આપણે એવું લાગે કે ભાઈ આવતા રવિવારથી સ્ટાર્ટ કરશું, વર્ષમાં આપણે 52 રવિવાર આવે, એવું નહીં. તમારે કમ્પલસરી રેગ્યુલર કરવાનું છે. એટલે તમારું dedication, determination, devotion, direction, discipline અને do it નાવ. જો કાલથી જ શરૂઆત કરશું અને રેગ્યુલર સમય કાઢશું તો જ એનું ચોક્કસ રિઝલ્ટ મળશે.
સરે ખૂબ જ સરસ વાત કરી અને મારું તો કેવું છે સર કે આપણે આખો દિવસ બીજા માટે ભાગતા હોય છે, તો યોગા કરવાથી તમે દિવસના અડધી કલાક, પોણી કલાક કે કલાક એવો સમય છે તે તમારા પોતાના બોડી માટે કાઢો તો તમે છે તમારી કાર્યક્ષમતા છે તે ખૂબ વધી જવાની છે. અને દિવસમાં મને તો લાગે છે કે એકાદ કલાક જેવો સમય આપણે પોતાના માટે તો કાઢી જ શકીએ છીએ. તેની સાથે સર, અત્યારે યંગસ્ટર્સમાં જીમનો ટ્રેન્ડ પણ ખૂબ વધી ગયો છે, તો તમને શું લાગે છે કે યોગા કરવા જોઈએ એ સારા છે કે પછી જીમ કરવું સારું છે?
Good question. આમ જોઈએ તો અત્યારે બધા યંગસ્ટરને શું છે કે પોતાનું આમ લુકનું ઇમ્પોર્ટન્સ છે કે મારી બોડી આમ પ્રોપર હોવી જોઈએ, મારા બાયસેપ વ્યવસ્થિત હોવા જોઈએ, મારી ચેસ્ટ વી શેપ હોવી જોઈએ એમ. તો આજે કોઈ તમારા બોડી બિલ્ડિંગ માટે અથવા તો ઘણી વખત તમારા વેટના રિડક્શન માટે કે ફિઝિકલ ફિટનેસ માટે જીમ ખરાબ નથી, જીમ જરૂરી જ છે. પણ ઘણી વખત અમુક એજ મોટી ઉંમરના લોકો માટે જીમ પોસિબલ નથી. એ લોકોને બોન ડિજનરેશન થતું હોય છે કે બેકએકનો પ્રોબ્લેમ હોય, તો એ લોકો માટે જીમ કરતા યોગા બેટર છે. આમ તો યંગસ્ટર પણ યોગા કરે તો વધારે સારું.
અમારે મેડિકલ સાયન્સમાં મેડમ એવું છે કે હેલ્થ એટલે ખાલી એવું નથી કે તમે ફિઝિકલ ફિટ, કે હેલ્થને એવું કે જો તમે ફિઝિકલ, મેન્ટલ અને સોશિયલી ત્રણેય રીતે તમે જો હેલ્ધી હોય તો જ એને કમ્પ્લીટ હેલ્થ કહેવાય. એટલે તમે જીમ કરો એટલે ફિઝિકલી તમે ફિટ તો થવાના છો, પણ આજે કોઈ મેન્ટલી ફિટનેસ માટે કોઈ યોગ કે પ્રાણાયામ નથી કરતા. એટલે જો તમે જીમની સાથે તમારું મેન્ટલ પીસ માટે અથવા તમારું આ મસલના રિલેક્સેશન માટે જો યોગા અને મેડિટેશન કરીએ તો એનો બેનિફિટ એક્સ્ટ્રા મળતો હોય છે. એટલે જીમ ફિઝિકલ ફિટનેસ માટે છે, મેન્ટલ ફિટનેસ માટે યોગ અને પ્રાણાયામ જરૂરી છે.
સરે વાત કરી તેમ કે જીમ કરવાથી તમે ફિઝિકલ ફિટનેસ તો થઈ જ જાઓ છો, પણ તેની સાથે સાથે આપણને મેન્ટલ ફિટનેસની પણ જરૂર હોય છે અને મેન્ટલ પીસ તમને યોગા કરવાથી જ મળતું હોય છે. અને અમુક ઉંમર પછી તો મને લાગે છે કે નિવૃત્તિની ઉંમરમાં સાવ બેસીને વાતો કરવા, પંચાયત કરવા કરતા બેટર છે કે તમે એક કલાક તો તમારા માટે કાઢો અને મગજની શાંતિ લો. તેની સાથે સર, અત્યારે આધુનિક જીવનમાં યોગાનું શું મહત્વ છે?
આધુનિક જીવનની તમે જો વાત કરી તો અત્યારે આધુનિક જીવનમાં છે બધાને તણાવ, સ્ટ્રેસ, ટેન્શન, બેઠાડું જીવન બધાના થઈ ગયા છે, બરાબર? અને લગભગ કોઈને કોઈ લોકોને શારીરિક સમસ્યાઓ છે એ સામાન્ય બની ગઈ છે, બરાબર? તો આ બધી સમસ્યાઓ છે તો યોગ કરવાથી છે એ તણાવમાં ઘટાડો થાય, માનસિક શાંતિ મળે, રોગ પ્રતિકારક શક્તિ છે એ વધે, એટલે રોગો આવે જ ઓછા અને શરીર છે એ આમ તંદુરસ્ત રહે બધા યોગા કરતા હોય તો, બરાબર? એટલે આ છે યોગ છે તમને સંતુલિત જીવન જીવવામાં મદદ કરે. ખાલી તમારું શરીર સારું રાખે એવું નથી, પણ બધી વસ્તુમાં ફાયદો કરે.
બધી વસ્તુમાં ફાયદો કરે.
આપણે બધા એવું વિચારીએ છીએ કે યોગ આસનો છે એ ખાલી વ્યાયામ એટલે કસરત જ છે, પણ યોગ માટે એવું નથી. સાહેબે પહેલાં વાત કરી, યોગમાં આસનો આવે, પ્રાણાયામ આવે, ધ્યાન આવે, પછી નીતિ મૂલ્યો એટલે યમ અને નિયમનો, બરાબર, નિયમન. તો આ બધી વસ્તુ જો તમે વ્યવસ્થિત કરો યોગમાં તો તમારે શારીરિક જે તંદુરસ્તી છે એની સાથે માનસિક શાંતિ, પછી મેન્ટલ સ્ટેબિલિટી, બરાબર, તમારી કાર્યક્ષમતામાં તમે કીધું એમ વધારો થાય, અને આધ્યાત્મિક વિકાસ એ ખાસ જરૂરી છે. યોગમાં તમારો આધ્યાત્મિક વિકાસ પણ થાય છે. એટલે આ જો આધુનિક જીવનમાં તમે વાત કરી, સાહેબે વાત કરી કે 30 મિનિટ કે 1 કલાક જો આના પાછળ કાઢવામાં આવે તો તમને જીવન જીવવાનો બહુ મજા આવે, અને એનો અનુભવ હું પોતે કરું છું.
સરે વાત કરી તેમ કે યોગ કરવાથી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થની સાથે સાથે તમારો આધ્યાત્મિક વિકાસ પણ થાય છે. અને અત્યારે આધુનિક જીવનમાં આપણે બધાને આધ્યાત્મિક વિકાસ કરવાની ખૂબ જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે ભગવાનથી દૂર થતા જઈએ છીએ, આપણે પોતાની અંદર જે આત્મા છે આપણે તેનાથી પણ દૂર છે. એટલે યોગ કરવાથી તમારો આધ્યાત્મિક વિકાસ પણ ખૂબ સારો થવાનો છે. તેની સાથે સર, એઝ અ ડોક્ટર તમે અમને જણાવો કે કેવા કેવા રોગોમાં યોગ કરવાથી લાભ થાય છે?
ચિરાગ સાહેબે વાત તો કરી કે અત્યારે ટૂંકમાં શું છે, આપણે બધી આધુનિક લાઈફસ્ટાઈલ બહુ ફાસ્ટ થઈ ગઈ છે, એટલે બધા ડિઝીઝ પણ વધારે પડતા આવતા હોય છે.
આમ જોઈએ તો દરેક યોગના અલગ અલગ ડિઝીઝ વાઇઝ અલગ અલગ ટૂંકમાં એના એડવાન્ટેજ છે. પણ એઝ એ હું તમને જનરલી કહું તો યોગા કરવામાં આવે તો તમારા બોડીની બધી સિસ્ટમ, સૌથી પહેલા ચાલુ કરીએ તો આપણે સીએનએસ એટલે કે તમારું બ્રેઇન, કે અત્યારે લોકોને ડિપ્રેશન છે, ઊંઘ નો આવવાનો પ્રશ્ન છે, અમુક તમારું કોન્સન્ટ્રેશન માઇન્ડ ના હોય, તો જો તમે યોગ અને પ્રાણાયામ કરવામાં આવે તો તમારું મેન્ટલ પીસ મળે છે, પ્લસ જે અત્યારના જે સુસાઇડલ ટેન્ડન્સી છે, ડિપ્રેશન છે, એના ફાયદા થતા હોય છે. બીજી વસ્તુ કે રેસ્પિરેટરી સિસ્ટમ એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયા, જો રેગ્યુલર તમે ભસ્ત્રિકાની એવું કરો અથવા તો પ્રાણાયામ કરો તો તમારી લંગની કેપેસિટી વધે, બ્રીધિંગ કેપેસિટી, એટલે કે તમારું જો આખા શરીરને પ્રાણવાયુ વધારે મળે તો દરેક સેલ રીજનરેટ થાય, રેસ્પિરેટરી કેપેસિટી વધે, એટલે ફેફસાને થતા રોગમાં પણ ફાયદો થતો હોય છે. ત્રીજી વસ્તુ કે તમારું જીઆઈટી એટલે કે પાચન. અત્યારે તમે જુઓ તો બધા લોકોને ગેસ, એસિડિટી, કબજિયાત, જેના કારણે બીજા બધા રોગ થતા હોય છે. એટલે અમુક પ્રકારના યોગાના કારણે તમારું શું છે, પાચન શક્તિ વધારે મજબૂત થતી હોય છે, ડાયજેશન પ્રોપર થતું હોય છે, એટલે આ બધા ઇસ્યુ સોલ્વ થતા હોય છે. જેના કારણે અત્યારે તમે જુઓ તમારે ત્યાં ઘણીવાર પીસીઓડીના પ્રોબ્લેમ છે, હોર્મોનલ ડિસ્ટર્બન્સના પ્રોબ્લેમ છે, કે એઝ એ ડર્મેટોલોજીસ્ટ તરીકે હું વાત કરું તો અમારે ભાઈ ખીલના પ્રોબ્લેમ છે, કે ભાઈ અમુક યંગ એજમાં પણ લોકોને એવું કે સાહેબ મારી સ્કિન ડલ થઈ ગઈ છે, ચહેરા ઉપર કરટલી પડે છે, મારા વાળ ખરે છે. એટલે અમુક પ્રકારના યોગા, સપોઝ કે તમે શીર્ષાસન કરો તો તમારું બ્લડનું સર્ક્યુલેશન વધે એટલે હેરફોલમાં ફાયદો થતો હોય છે. એમ તમે અનુલોમ વિલોમ કરો, કપાલભાતી કરો, કે બીજા ભાઈ તમારે કે હલાસન આસન છે, એમ પ્રોપરલી જો બધા તમે ડોક્ટરને બતાવો એ પ્રમાણે તમે આસન કરો તો દરેક સિસ્ટમમાં ફાયદો થતો હોય છે. અને સાહેબે સૌથી વાત કરી કે સૌથી અગત્યની વસ્તુ કે સૂર્ય નમસ્કાર, કે જો રેગ્યુલર તમે સૂર્ય નમસ્કાર તમે કરો એટલે તમારા રેસ્પિરેટરી, જીઆઈટી, સીએનએસ બધી સિસ્ટમ તમારી પ્રોપર ચાલે, તમારું એકાગ્રતા પાવર પણ વધે. અને જો યંગસ્ટર ત્યાંથી સ્ટાર્ટ કરે તો એ લોકોને સ્ટડીમાં પણ એનું ફોકસ વધે, એટલે તમારે ઓછા સમયમાં એનું ગ્રાસ્પિંગ પાવર વધારે વધતું હોય છે.
કે યોગાની સાહેબે વાત કરી કે જે સૂર્ય નમસ્કાર છે અને ઘણા બધા યોગા અને પ્રાણાયામ છે એનાથી મગજને આપણું પાચન તંત્ર ને એ બધું સારું થાય છે. તો ખાસ ડાયાબિટીસ માટે ઘણા બધા લોકોને એવું છે કે આ યોગા કરીએ તો ડાયાબિટીસ મટી જાય. તો એવા આસનો છે કે જે મંડુક આસન છે, પશ્ચિમોત્તાસન છે, પછી ધનુરાસન છે. આ બધા આસનો એવા છે કે એનાથી જે પાચન તંત્ર સુધરે છે, સાથે જે પેનક્રિયાસ છે એમાંથી ઇન્સ્યુલિન જે બનતું હોય છે તો એ પેનક્રિયાસ છે એક્ટિવ થાય છે. બીજું હાઇપરટેન્શન માટે, તો એના માટે પ્રાણાયામ છે. તો બધા પ્રાણાયામ છે એ મગજની શાંતિ માટે જરૂરી છે અને એનાથી આપણું બ્લડ પ્રેશર છે કંટ્રોલમાં રહે છે.
સરે, બંને સરે ખૂબ જ સરસ વાત કરી કે કેવા કેવા રોગમાં યોગ કરવાથી કેવા કેવા ફાયદાઓ થતા હોય છે. અને આ સર છે તે મેડિકલ સાયન્સથી વાત કરે છે, એટલે ખાલી કોઈ વાતો કરીને આપણે પૂરું કરીએ એવું નથી, પણ વિથ મેડિકલ સાયન્સના એટલે ડોક્ટર્સો તમને કહે છે, એટલે મારે તમને કેવું છે કે યોગ તો કરવા જ જોઈએ. અને તેની સાથે સાથે મને એક ફાયદો તો એ પણ લાગે છે કે સર, સામાન્ય રીતે અત્યારે હાઉસ વાઈફ છે ને, એનું કેવું છે કે 24 કલાક ઘરમાં જ હોય છે, તેની પાસે કોઈ નથી ફ્રેન્ડ ગ્રુપ કે નથી કાંઈ જ. તો તમે એટલીસ્ટ યોગામાં 45 મિનિટ જાઓ છો, તમે ડેઈલી તમારા નવા ફ્રેન્ડ્સ બનાવો છો, તેની સાથે તમે તમારું થોડું ડિસ્કશન કરો છો, તમારી લાઈફ શેર કરો છો, તો તમને તેમાં પણ મેન્ટલ પીસ મળવાનું છે. અને તેની સાથે સર, અત્યારના સમયમાં તમે એમ કહેશો કે યોગ અને પ્રાણાયામ બંને અલગ જ છે કે બંને એક જ છે? ઘણી બધી વખત આપણે એમ કહેતા હોય છે કે આ યોગ ને પ્રાણાયામ બધું એકમાં જ આવે, તો એના વિશે તમે શું કહેશો?
આ સારો પ્રશ્ન છે ને. મોટા ભાગના લોકોને એવું છે કે અમે સાહેબ પ્રાણાયામ તો કરી જ છીએ રોજ, એટલે તો એ યોગા જ કહેવાય ને. એટલે આમ જુઓ તો યોગ અને પ્રાણાયામ બે અલગ અલગ છે, પરંતુ જો બંને એક સાથે કરવામાં આવે તો એનો ખૂબ ફાયદો થાય છે અને બંને એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. આ જે પતંજલિ ઋષિની સાહેબે વાત કરી તો પતંજલિ ઋષિના યોગ સૂત્રોમાં યોગના 8 અંગોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અલગ અલગ બધા યોગા છે, તો એમાં જે એક અંગ છે એ આ પ્રાણાયામ છે. યોગના 8 અંગોમાંથી એક અંગ છે પ્રાણાયામ છે. હવે પ્રાણાયામની વાત કરીએ તો પ્રાણ એટલે કે શ્વાસ, જીવન શક્તિ, આયામ એટલે નિયમન. તો પ્રાણાયામથી આપણે શ્વાસની ગતિ છે એને નિયંત્રિત કરી શકીએ છીએ અને એ નિયંત્રિત કરવાથી આપણા ફેફસા છે એની ક્ષમતા સુધરે છે, પછી શ્વસન તંત્ર સુધરે છે, માનસિક શાંતિ મળે છે. એટલે પ્રાણાયામથી આપણને માનસિક શાંતિની સાથે ધ્યાન કરવામાં પણ બહુ ખાસ ઉપયોગી છે. હવે યોગની વાત કરીએ તો યોગ છે આપણું શરીર છે એને સ્થિર અને મજબૂત બનાવે છે. આપણા સ્નાયુ, આપણા હાડકાં, આપણી જે સ્ટેબિલિટી છે એને મજબૂત બનાવે છે. જ્યારે પ્રાણાયામ છે આપણી અંદરની ઉર્જા, પ્રાણ શક્તિ એને નિયંત્રિત કરીને ધ્યાનમાં મદદ કરે છે. ટૂંકમાં યોગ અને યોગ છે એ વિશાળ વૃક્ષ છે, જ્યારે પ્રાણાયામ છે એમાંની એક શાખા છે, બરાબર? જો બંને એક સાથે કરવામાં આવે તો આપણું શરીર તો સારું રહે જ છે, પણ એની સાથે સાથે માનસિક શાંતિ, મેન્ટલ સ્ટેબિલિટી એટલે કે ભાવનાત્મક સ્થિરતા અને આધ્યાત્મિક વિકાસ એ બધું એક સાથે થઈ શકે છે. એટલે યોગ અને પ્રાણાયામ છે બંને અલગ અલગ, પણ બંને મોસ્ટલી બધા એક સાથે જ કરતા હોય છે.
સાથે કરવામાં આવે છે. હા હા હા
અને પ્રાણાયામમાં કયા કયા આવે તો એક તો બધાને ખબર હોય અનુલોમ વિલોમ, બરાબર? પછી ભસ્ત્રિકા, પછી કપાલભાતી, પછી એક ઓમકારાનો નાદ કરતા હોય છે, બરાબર? તો આ બધા છે પ્રાણાયામમાં આવે છે. અને બાકી આપણે જે અમુક કસરતો, યોગા આસનો કરતા હોય છે તો એને યોગ આસનો કહેવામાં આવે છે.
સરે ખૂબ જ સરસ વાત કરી કે યોગ અને પ્રાણાયામ બંને અલગ અલગ છે, પરંતુ જો બંનેને સાથે કરવામાં આવે તો ખૂબ સારું એવું તમને તેનું રિઝલ્ટ મળતું હોય છે. તેની સાથે સર, આપણે યોગાની વાત કરતા હોય તો મેડિટેશનની પણ વાત આવે. ઘણી બધી વખત કેવું છે કે અત્યારના માણસ બહુ સ્ટ્રેસમાં હોય છે, બહુ પેલું એન્ઝાયટી ફીલ કરતો હોય છે. એવા સમયે તે માણસને મેડિટેશન કરી અને ધ્યાન કેન્દ્રિત તો કરવું હોય છે, પરંતુ પોતાના સ્ટ્રેસના કારણે તે મેડિટેશન કરી જ નથી શકતો. તો તેવા લોકોએ કેવી રીતે ચાલુ કરવું જોઈએ?
ના, સરસ ગુડ ક્વેશ્ચન છે. આમ તો અત્યારની તમે જુઓ તો આપણી બધાની લાઈફસ્ટાઈલ એવી છે, કોઈ પાસે સમય જ નથી, બધા એક્ટિવ જ હોય છે. તમે એમ કહો કે મારે મેડિટેશન કરવું છે, ધ્યાન કરવું છે, કે મગજમાં કઈ વિચાર ના આવવા જોઈએ, એટલે વધારે વિચાર આવે, એટલે એ બહુ ખરેખર ડિફિકલ્ટ વસ્તુ છે. તો જ્યારે બહુ તમે કહો છો કે બહુ આ રીતનું કોન્સન્ટ્રેશન નથી રહેતું હતું, તો એના માટે તમારે પહેલી વસ્તુ છે કે એકાંત જગ્યા હોવી જરૂરી છે. પ્લસ બીજું સાહેબે વાત કરી કે પ્રાણાયામ, તો એમાંના અમુક પ્રાણાયામ એવા છે કે સાહેબે કીધું કે અનુલોમ વિલોમ, તો એ તમારે કોઈ પણ મેડિટેશન કરવું છે તો એના માટે પેલું તમારે છે ને બ્રિધિંગ ઉપર કામ કરવું પડે, શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર કામ કરવું પડે.
મેં પોતે વિપાસના શિબિર કરેલી છે. મને એવું લાગે છે એ અત્યારની વર્લ્ડની બેસ્ટમાં બેસ્ટ હશે કે તમારું મેડિટેશન માટે કે તમારું જે સબકોન્શિયસ માઇન્ડને એક્ટિવેટ કરવા માટેની એક શિબિર છે કે જેમાં તમને વિચાર, વાણી અને વર્તન એનાથી ટોટલી તમને અલુપ્ત કરવામાં આવે. તમે કોઈ પણ પ્રકારનો કોન્ટેક્ટ કોઈ સાથે ના કરી શકો, મોબાઈલ યુઝ કરી ના શકો, તમારી એકલી પ્રાઇવસી જગ્યા રહે, તો તમે બહારની દુનિયાથી તમે થોડા અલુપ્ત રહી શકે, તો તમારા મગજમાં વિચાર ઓછા આવે. તો ત્યાં અમને છે ને એ લોકો આનાપાન કરાવતા કે સાહેબે કીધું એ પ્રમાણે અનુલોમ વિલોમ. તો એમાં જનરલી તમે લેફ્ટ સાઈડ જુઓ તો એ જનરલી આપણે ચંદ્ર નાડી કહેતા હોય છે, રાઈટ સાઈડ કહીએ તો એને સૂર્ય નાડી કહેતા હોય છે, ઈડા અને પીગળા. તો એના ઉપર તમે જો પ્રોપર કામ કરવામાં આવે કે તમે ડાબા નાકથી તમે શ્વાસ લ્યો, શ્વાસને તમે રોકો એને કુંભક કહેવાય. જમણા નાકથી તમે એને શ્વાસ કાઢો અને પછી રોકો તમારે એને બાહ્ય કુંભક કહેવાય. પછી જમણા નાકથી એટલે સૂર્ય નાડીથી તમે શ્વાસ લ્યો અને ડાબી નાડીથી તમે ડાબા નાકથી કાઢો તો એને તમે ટૂંકમાં કન્ટિન્યુઅસ ટૂંકમાં એને અનુલોમ વિલોમ કહેવાય. આના પર જો પ્રોપર કામ કરવામાં આવે તો આપણે જે પેરાસિમ્પેથેટિક અને સિમ્પેથેટિક સિસ્ટમ કે જે મગજની અંદર જે આપણા જે કરંટ હોય છે કે લેફ્ટ હેમિસ્ફિયર અને રાઈટ હેમિસ્ફિયર, એ પ્રોપર તમારું બેલેન્સ થાય તો મગજથી મગજ તમારું શાંત થાય તો અને તો જ તમારી જે સુષુમ્ના નાડી કહેવાય એ તમારી બેલેન્સમાં કામ કરે અને તો તમે ફોકસ કરી શકો. એટલે આમ મેડિટેશન બહુ ડિફિકલ્ટ વસ્તુ છે, પણ મારી દ્રષ્ટિએ મારા અનુભવ મુજબ છે ને એ આ વિપાસના શિબિર છે કે અનુલોમ વિલોમ જો રેગ્યુલર તમે કરવામાં આવે તો તમે બંને બ્રેનને બેલેન્સ કરી શકો અને એકાગ્રતા સાધી શકો.
સરે મેડિટેશનની ખૂબ સરસ વાત કરી કે વિપશ્યના શિબિર કરવી જોઈએ અને મને તો હજી પણ યાદ છે કે કોવિડ કાળ હતો ત્યારે માણસ ખૂબ સ્ટ્રેસમાં અને જીવતો હતો, ત્યારે આપણા આરોગ્ય સચિવ એટલે કે કહેવાય ને કે આપણા ગુજરાતના આરોગ્યમાં સૌથી ઉપરના અધિકારી હોય તો તે છે આરોગ્ય સચિવ આવતા હોય છે. તો આરોગ્ય સચિવ જયંતિ રવિએ પણ કીધું હતું કે દરેક માણસે તેના જીવનમાં એક વખત તો વિપશ્યના શિબિર કરવી જ જોઈએ અને એ કરવાથી તમારી કાર્યક્ષમતા છે તે ખૂબ બધી વધી જતી હોય છે અને તમે જે મનથી વિચારો છો ને તે તમે પ્રાપ્ત કરી શકો છો. તેની સાથે સર, મોરબીની પબ્લિકને આજે તમે શું મેસેજ આપવા માંગશો?
આજે 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ નિમિત્તે હું મોરબીની જનતાને સંદેશ આપવા માગું છું કે યોગને આપણા જીવનનું એક અભિન્ન અંગ બનાવો, બરાબર, કે એ તો હોવું જ જોઈએ. યોગ છે માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય માટે પણ અત્યંત ફાયદાકારક છે. શરીર સ્વસ્થ હશે, મન સ્વસ્થ હશે તો એના માટે યોગ અપનાવો, એક સંતુલિત અને આનંદમય જીવન જીવો. યોગ કરો, સ્વસ્થ રહો.
ચિરાગ સાહેબે વાત કરી કે તમે રેગ્યુલર યોગ કરો અને સ્વસ્થ કરો. આજે 21 જૂને યોગા ડે છે એટલે બધા લોકો ફોટા પાડશે, સોશિયલ મીડિયામાં મૂકશે, પણ હું એવું કહું છું કે અત્યારે તમે જુઓ તો દુનિયામાં કોઈ પણ સક્સેસફુલ માણસ છે, આપણા વડાપ્રધાન જોઈએ નરેન્દ્ર મોદી સાહેબ છે કે બીજા રતન ટાટા આપણા છે, તો કોઈ પણ સક્સેસફુલ પર્સન છે તો એ યોગા એક કરવા જરૂર નથી. મારી દ્રષ્ટિએ યોગાની સાથે સાથે યોગિક લાઇફસ્ટાઈલ પણ મેડમ હોવી જરૂરી છે. તો એના માટે હું તમને શોર્ટમાં એક મેસેજ આપું આપણા મોદી સાહેબ ઉપરથી પીએમ ન્યૂઝ. તો એના માટે તમારું પહેલાં પોઝિટિવ એટીટ્યુડ હોવું જોઈએ, મેડિટેશન હોવું જોઈએ, N for the nutrition proper હોવું જોઈએ, ઈ એટલે રેગ્યુલર તમારી એક્સરસાઇઝ હોવું જોઈએ, W for the proper water હોવું જોઈએ, એસ એટલે કે પ્રોપર સ્લીપ કે સેલ્ફ ડિસિપ્લિન.
એટલે આ બધી વસ્તુ જો ભેગી થાય ને તમારી યોગિક લાઈફસ્ટાઈલ પ્રોપર હોય તો અને તો જ તમે સક્સેસફુલ થઈ શકો. આપણા મોદી સાહેબ આટલા વર્ષથી છે, તમે જો એની ફિટનેસ કેટલી છે, કોઈ પણ દિવસ એવું નથી કે એ પોતે યોગા નથી કર્યા એવું છે. અને મોદી સાહેબના કહેવાથી જ એને સંયુક્ત રાષ્ટ્રસભામાં વિશ્વ યોગ દિવસ તરીકે પ્રસ્તાવના મૂકી અને આજે આપણે બીજા વિશ્વના લોકો આપણે ફોલો કરે છે. અને બીજું એક લાસ્ટમાં તમને હું મેસેજ આપું કે જો તમને એક મારું સ્લોગન છે, જો તમે શરીરને પ્રેમ કરો છો તો તમે યોગ કરો, જો તમે શ્વાસને પ્રેમ કરો છો તો તમે પ્રાણાયામ કરો, જો તમે આત્માને પ્રેમ કરો છો તો તમે મેડિટેશન કરો, અને જો તમે પરમાત્માને પ્રેમ કરો છો તો તમે સમર્પણ કરો.
અને ખાસ અત્યારે ગુજરાત યોગ બોર્ડ દ્વારા છે ને અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ સોસાયટીમાં, એપાર્ટમેન્ટમાં, નીચે પાર્કિંગમાં 10 બહેનોથી વધારે થાય તો એ યોગા ટીચર છે આવીને ફ્રી ઓફ કોસ્ટ તમારા સમય મુજબ દરરોજ યોગા કરાવે છે. તો આ જે ગુજરાત યોગ બોર્ડ દ્વારા જે આ જે છે એનું તમારે ખૂબ જ લાભ લેવો જોઈએ. તો ઘર આંગણે છે, આમાં તમારે કોઈ પૈસા દેવાના નથી, પણ જો તમે નિયમિત જાશો તો એ લોકોને મોટિવેશન મળશે અને તમારા શરીરને સ્વાસ્થ્ય બહુ સારું રહેશે.
બંને સરે ખૂબ જ સરસ મજાની વાત કરીને ખૂબ જ સરસ મજાની યોગાનું મહત્વ છે તે આપણા જીવનમાં સમજાવ્યું. તેની સાથે આ વર્ષનું થીમ છે કે Yoga for one earth one health. અને જ્યારે આપણે ભારતે વિશ્વને યોગાની દેન આપેલી છે તો ભારતના તો દરેકે દરેક લોકોએ યોગા કરવા જ જોઈએ. અને આટલી સરસ મજાની યોજનાઓ પણ જો આપણી ગવર્મેન્ટ યોગા માટે ચલાવતી હોય તો આપણે તેનો લાભ અચૂકથી લેવો જોઈએ. તો I hope કે તમે પણ આ વિડીયોથી અત્યારથી જ યોગ કરવાનું શરૂ કરી દો અને તમારી આજુબાજુવાળા લોકોને પણ મોટિવેટ કરો કે તે પણ યોગા કરે. આ બંને સરનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. Thank you so much, sir. ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.